નમસ્કાર ગુજરાત, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના એક જ નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, હાલ અત્યારે એવા સમાચાર મળી રહ્યા છે કે હવામાન નિષ્ણાતો દ્વારા જુદી જુદી આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામી દ્વારા જુદી જુદી આગાહી સામે આવી છે. ખાસ કરીને મિત્રો, અત્યારે ભર શિયાળા દરમિયાન એટલે કે અત્યારે ફેબ્રુઆરી મહિનો ચાલી રહ્યો છે અને અંતિમ દિવસોની અંદર એટલે કે મિત્રો કહી શકાય કે ફેબ્રુઆરી મહિનાની ત્રેવીસ તારીખથી લઈને સત્યાવીસ તારીખ સુધીમાં ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળવાની છે. એમનું મિત્રો મુખ્ય કારણ એ છે કે જે ભારતના ઉત્તરીય ભારતના જે વિસ્તારો છે ત્યાં અત્યારે હાલ કાતિલ ઠંડી પડી રહી છે. ઠંડીની સાથે હિમવર્ષા, હિમવર્ષાની સાથે મિત્રો એવું લાગી રહ્યું છે કે આના જે પવનો આવી રહ્યા છે, તોફાની પવનો, એની અસર ગુજરાત રાજ્ય ઉપર થવાની છે. અને મિત્રો જે અત્યારે તમે જોઈ શકો છો ભારતના ઉત્તર ભારતના વિસ્તારોની અંદર અત્યારે હાલ કાતિલ ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. આજે મિત્રો વહેલી સવારથી જ ગુજરાતના વાતાવરણમાં વાદળછાયા વાતાવરણ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતના જુદા જુદા સ્થળોએ અત્યારે હાલ પવનો ફૂંકાઈ રહ્યા છે, ઠંડી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો સાચી વાત એ છે કે બપોરનો સમયગાળો આવે ત્યારે ગુજરાતમાં એવું લાગી રહ્યું છે કે ઉનાળાની શરૂઆત થઈ ગઈ, એટલે કે મિત્રો અત્યારે ટેમ્પરેચરની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ હવે દિવસે ને દિવસે વધતું હોય બપોરના સમયગાળા દરમિયાન, એવી પણ અત્યારે હાલ આગાહી જોવા મળી રહી છે. હવામાન નિષ્ણાતો દ્વારા જુદી જુદી ગુજરાતને લઈને આગાહી, એટલે કે મિત્રો જે તાપમાન વધી રહ્યું છે, ગરમી અને ઉકળાટ વધી રહ્યો છે, એમનું મિત્રો મુખ્ય કારણ એ છે કે જે ભારતના દક્ષિણી ભારતના વિસ્તાર એટલે કે મિત્રો જે ઊંડાણવાળા ભાગો છે, એટલે કે મિત્રો જે અરબ સાગર અને બંગાળની ખાડીના જે અડીને આવેલા જે મિત્રો આ ખાસ કરીને આ ભાગો છે ત્યાં મિત્રો અત્યારે છૂટા છવાયેલા સ્થળો ઉપર અત્યારે જે વરસાદી સિસ્ટમો જે એક્ટિવ થઈ રહી છે, વાદળોના ઝુંડ એક્ટિવ થઈ રહ્યા છે. એ સાથે સાથે મિત્રો જે રીતે મેં તમને વિડીયોની શરૂઆત દરમિયાન કહ્યું હતું કે ત્રેવીસ તારીખથી લઈને જે સત્યાવીસ તારીખનો સમયગાળો હોય છે ત્યારે જે ભારતના જે બંગાળની ખાડીને અડીને આવેલા જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો એક નાનકડી લો પ્રેશર વરસાદી સિસ્ટમ, નાનકડું વાવાઝોડું છે આકાર પામતું હોય એ રીતની મિત્રો અત્યારે નવી આગાહી દર્શાવવામાં આવી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો પચીસ તારીખના રોજ ખાસ કે મિત્રો બંગાળની ખાડીને અડીને આવેલા જે પણ વિસ્તારો છે ત્યાં મિત્રો આ વરસાદી સિસ્ટમની ખૂબ જ વધારે અસર જોવા મળશે. અને મિત્રો આ વરસાદી સિસ્ટમ જેમ જેમ મિત્રો દિવસો પસાર થશે તેમ તેમ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સમાંથી મિત્રો લો પ્રેશરમાંથી ભારે અસર પહોંચાડે એવું એક નાનકડું એવું વાવાઝોડું બનવાને લઈને પણ નવી આગાહી છે અત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી સાથે સાથે અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે. સાથે મિત્રો ગુજરાતનું વાતાવરણ પણ છવ્વીસ તારીખ અને સત્યાવીસ તારીખના રોજ કશું અલગ જોવા મળવાનું છે. ગુજરાતમાં મિત્રો જે પાકિસ્તાન લાગુના વિસ્તાર છે, અફઘાનિસ્તાન લાગુના વિસ્તાર છે, આ સાથે સાથે મિત્રો ભારતના જે ઉત્તર ભારતના જે વિસ્તારો છે ત્યાંથી આવી રહેલા જે ભેજયુક્ત પવનો, આ બંને પવનો એકઠા થશે અને ગુજરાતમાં વાદળોના બંધારણ જોવા મળશે, વાદળોના ઝુંડ એકઠા થતા જોવા મળશે. એ જ કારણે મિત્રો ગુજરાતનું તાપમાનમાં પણ બપોરના સમયગાળા દરમિયાન પણ ફરી એકવાર ગરમી, ઉકળાટ અને એવું લાગશે કે મિત્રો ઉનાળાની શરૂઆત, ગરમીની શરૂઆત, ઉકળાટ વધતો જોવા મળશે. પરંતુ મિત્રો બીજી તરફ એમ કહી શકાય કે ભારતમાં ત્રણ ઋતુનો અહેસાસ થવા જઈ રહ્યો છે. એટલે કે મિત્રો એક તરફ તમે અત્યારે જે ભારતનો નકશો તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. ખાસ કે મિત્રો હું તમને વિગતવાર માહિતી આપું જે રીતે મિત્રો ભારતના જે આ ઉત્તર ભારતનો ભાગ છે, આ એક એટલે કે મિત્રો ઉત્તર ભારતનો ભાગ, ત્યાં મિત્રો અત્યારે હિમવર્ષા અને ખાસ કે મિત્રો ઠંડી પડવાને લઈને નવી આગાહી છે. સાથે મિત્રો ભારતનો મધ્યસ્થ ભાગ એટલે કે મધ્ય ભારતના જે વિસ્તારો છે, ગુજરાતથી લઈને મિત્રો આસામ લગીના જે ભાગો છે ત્યાં મિત્રો ગરમી અને ઉકળાટ એટલે કે મિત્રો ઉનાળા જેવી શરૂઆત થતી જોવા મળી રહી છે. સાથે મિત્રો ત્રીજો ભાગ એટલે કે ભારતના જે દક્ષિણી ભારતના ભાગ એટલે કે અરબ સાગર અને બંગાળની ખાડીને અડીને આવેલા જેટલા પણ ભાગો છે, રાજ્યો છે, દરિયાકાંઠાના વિસ્તારો છે, ત્યાં મિત્રો વરસાદની નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. વરસાદ એટલે કે મિત્રો એવી એવો વરસાદ નહીં કે જે ચોમાસામાં અનાધાર વરસાદ પડતો હોય, ખાસ કે મિત્રો એકાદ બે કલાકમાં ત્રણથી ચાર ઇંચ સુધી વરસાદ પડે એવી કોઈ આગાહી હજુ સુધી દર્શાવવામાં નથી આવી હવામાન વિભાગ હોય કે પછી હવામાન નિષ્ણાતો દ્વારા. પરંતુ મિત્રો જે બંગાળની ખાડીમાં મોટા ભાગની અસ્થિરતા ઉત્પન્ન થઈ રહી છે અને બંગાળની ખાડીમાં જે ભેજયુક્ત પવનો અને વાવાઝોડાની નવી અસરો જોવા મળી રહી છે, એનું મિત્રો મુખ્ય કારણ એ છે કે વાતાવરણમાં જે ગરમી, ઉકળાટ અને ઠંડી જેવા માહોલ જોવા મળી રહ્યા છે, ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે, ઉકળાટ થઈ રહ્યો છે, એમના કારણે મિત્રો બંગાળની ખાડીની અંદર વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે. અને મિત્રો બંગાળની ખાડીને અડીને આવેલા ભારતના તમામે તમામ દરિયાઈ કાંઠા દરિયાઈ કાંઠાના જે ભાગો હોય, જેમાં ભુવનેશ્વર છે, વિશાખાપટ્ટનમ છે, મુંબઈ, બેંગલુરુ, શ્રીલંકા લાગુના વિસ્તાર, આ તમામે તમામ વિસ્તારની અંદર મિત્રો આગામી સાતથી આઠ દિવસ એટલે કે મિત્રો સાત આઠ દિવસ માટે નવી જ આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે મિત્રો જે ખાસ કરીને તમે જોઈ શકો છો ગુજરાત એટલે કે અરબ સાગરનો દરિયો છે એ પણ હવે આગામી દિવસોની અંદર ફરી એકવાર એવું કહી શકે કે ભારે પવનો ફૂંકશે અને ગુજરાતના જે દરિયાઈ કાંઠાના ભાગો હોય, જેમાં મિત્રો હવે હું તમને થોડીક વિગતવાર આ જાણકારી આપું તો ખાસ મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો, જેમના કારણે તમને ગુજરાતની પલે પલની હવામાનને લગતી માહિતી છે, સમાચાર છે, આગાહી છે એ સૌથી પહેલાં અમારી ચેનલ એટલે કે ગુજ્જુ વેધર યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલાં મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાતના જે કચ્છ ભાગો છે, કચ્છના જે ભાગો છે ત્યાં મિત્રો આજે બપોરનો સમયગાળો દરમિયાન એટલે કે બપોરના સમયગાળા દરમિયાન ખાસ કરીને ગરમી, ઉકળાટ અને મિત્રો તાપમાનની અંદર અઠ્યાવીસથી લઈને ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળવાનું છે સરેરાશ. એટલે કે મિત્રો ગરમી વધશે, ઉકળાટ વધશે અને મિત્રો હાલ રોગચાળો ફેલાય એવી પણ અત્યારે આગાહી છે. અત્યારે હાલ જુદા જુદા હવામાન નિષ્ણાતો દ્વારા એટલે કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને ખાસ કરીને પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી છે. સાથે મિત્રો ગુજરાતના જે દક્ષિણી ગુજરાતના જે ભાગ છે, ખાસ કરીને સુરતમાં મિત્રો અત્યારે ગરમી છે એ વધતી જોવા મળી રહી છે. ત્રીસ ડિગ્રી સેલ્સિયસથી વધુ તાપમાન છે અત્યારે જોવા મળી રહ્યું છે ગરમી અને ઉકળાટનું.
સાથે સાથે વલસાડ લાગુના વિસ્તાર છે. આ સાથે મિત્રો જેમ જેમ તમે ઉપર જોશો તો મહુવા, ભાવનગરમાં પણ મિત્રો હાલ આજે બપોરના સમયગાળા દરમિયાન ગરમી છે એ ભારે પડશે. વહેલી સવાર દરમિયાન ઠંડી, બપોર પછી ગરમીનો અહેસાસ થતો જોવા મળવાનો છે. આમ ગુજરાતના છૂટાછવાયેલા વિસ્તારોમાં પણ ફરી એકવાર વાવાઝોડા એટલે કે કમોસમી વરસાદ, માવઠું છે એ તબાહી મચાવે એ રીતની મિત્રો હવામાન વિભાગ તરફથી આગાહી છે તે હાલ દર્શાવવામાં આવી રહેલી છે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થશે તેમ તેમ અત્યારે બંગાળની ખાડીમાં પણ મોટી અસ્થિરતા જોવા મળશે. બંગાળની ખાડીના ભાગો છે ત્યાં મિત્રો અસ્થિરતાના ભાગરૂપે છૂટાછવાયેલા સ્થળો ઉપર હળવાથી મધ્યમ વરસાદની આગાહી અત્યારે હવામાન વિભાગ તરફથી દર્શાવવામાં આવી રહી છે. સાથે મિત્રો જે આ હિન્દ મહાસાગરનો ભાગ છે, અરબ સાગર અને બંગાળની ખાડી, ખાસ મિત્રો આ ભાગોની અંદર પણ હાલ ફરી એકવાર મિત્રો નવા નવા વાવાઝોડાને લઈને નવી નવી અસ્થિરતા ઉત્પન્ન થઈ રહી છે અને ગુજરાતમાં પણ ભારે પવનો ફૂંકાશે, રોગચાળો ફેલાય એવી આગાહી છે. અને મિત્રો હોળી પહેલાં ગુજરાતમાં ફરી એકવાર ગરમી ભૂખ એટલે કે ગરમી અને ગરમીના કારણે જે રોગચાળો ફેલાશે એ રોગચાળાને લઈને પણ અત્યારે નવી આગાહી દર્શાવવામાં આવી છે. ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળી છે, મોટા ફેરફાર થતા જોવા મળી રહ્યા છે. રેન અને ઠંડર વિશે વાત કરીએ એ પહેલાં મિત્રો આપણે સેટેલાઇટ પિક્ચર ઉપરથી નજર કરીએ કે કઈ રીતનું વાતાવરણ અત્યારે ભારત દેશનું જોવા મળી રહ્યું છે. ભારતના જે મિત્રો પર્વતીય ભાગો છે, હિમવર્ષા પડવાને લઈને, કાતિલ ઠંડી પડવાને લઈને આગાહી દર્શાવવામાં આવી છે. બિલકુલ મિત્રો આપણે દક્ષિણ ગુજરાતમાં આજે તો કોઈ અત્યારે હાલ નવી આગાહી દર્શાવવામાં નથી આવી, કોઈ વરસાદ પડે એ રીતની મિત્રો કોઈ આગાહી અત્યારે હાલ દર્શાવવામાં નથી આવી કે પછી આજે ગુજરાતમાં મિત્રો આજે કાતિલ ઠંડી પડે, ગરમી પડે. હા મિત્રો, વહેલી સવાર દરમિયાન થોડુંક ઠંડી જેવું જોર વચ્ચે, ઠંડીનું જોર વચ્ચે પવનો ફૂંકાશે, પરંતુ વરસાદની કોઈ આગાહી દર્શાવવામાં નથી આવી રહેલી. જેમ જેમ મિત્રો દિવસો પસાર થશે, આ મહિનો એટલે કે ફેબ્રુઆરી મહિનાના અંતિમ દિવસો, જેમાં કે પચીસ તારીખ હોય, છવ્વીસ તારીખ છે, સત્યાવીસ તારીખ છે અને મિત્રો અઠ્યાવીસ, આ મહિનો અઠ્યાવીસ તારીખનો રહેવાનો છે. અઠ્યાવીસ ફેબ્રુઆરીના સમયગાળા દરમિયાન મિત્રો જે વાતાવરણ એટલે કે જે મિત્રો પાકિસ્તાન લાગુના વિસ્તાર છે, સાથે ભારતના પર્વતીય વિસ્તાર તરફથી આવી રહેલા ભેજયુક્ત પવનો છે, જેમના કારણે ગુજરાતમાં ગરમીની માત્રા વધે, ગરમી અને ઉકળાટ વધે અને મિત્રો જે ખાસ કરીને અઠ્યાવીસથી ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન ગુજરાતમાં રહે એ રીતની મિત્રો આગાહી છે અત્યારે હવામાન વિભાગ તરફથી દર્શાવવામાં આવી રહેલી છે. મિત્રો સાથે સાથે આપણે જાણીશું કે જે બંગાળના ઊંડાણવાળા ભાગો છે, બંગાળની ઊંડાણવાળા ભાગ એટલે કે મિત્રો તમે અત્યારે તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ એક વરસાદી સિસ્ટમ છે, પોતાની તરફ નવા નવા વાદળોના બંધારણ બનાવી રહ્યું છે. પવનોની તીવ્રતા પણ અત્યારે વધતી જોવા મળી રહી છે. પવનની તીવ્રતા ત્રીસથી લઈને મિત્રો પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ખાસ કરીને મિત્રો ટાઢા પવનો છે અને ખાસ કરીને અમુક વાર તો ગરમી, લૂ જેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે, ગરમી અને ઉકળાટ જોવા મળી રહ્યું છે, રોગચાળો ફેલાતો હોય એ રીતની પણ મિત્રો આગાહી છે ત્યારે હવામાન નિષ્ણાંત દ્વારા દર્શાવવામાં આવી છે. સાથે મિત્રો ભારતના પર્વતીય ભાગોમાં પણ તમે જોઈ શકો છો અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ ખાસ કરીને મિત્રો ભારતના પર્વતીય વિસ્તાર, જેમાં ખાસ મિત્રો ઉત્તર ભારતના ખાસ કરીને મિત્રો ભાગની અંદર અત્યારે હાલ કાતિલ ઠંડી પડી રહી છે. ઠંડી એટલે કે મિત્રો માઇનસ ડિગ્રીમાં, માઇનસ સેલ્સિયસની અંદર મિત્રો તાપમાન છે ત્યારે હાલ ભારતના પર્વતીય વિસ્તાર છે. ખાસ કરીને મિત્રો જે જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તાર છે, આ વિસ્તારોની અંદર મિત્રો હાલ ફરીથી એકવાર ઠંડા પવનો ફૂંકાતા જોવા મળશે. મિત્રો, આ ઠંડા પવનોની ગતિ ગુજરાત તરફ હોવાના કારણે ગુજરાતમાં પશ્ચિમી વિક્ષેપ આવે તેવી પણ અત્યારે આગાહી છે. એ અત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ છે, પરેશ ગોસ્વામી છે, એમના દ્વારા દર્શાવવામાં આવી રહેલી છે. મિત્રો, જુદી જુદી આગાહી અત્યારે હાલ જુદા જુદા હવામાન નિષ્ણાતો દ્વારા દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગે પણ મિત્રો માછીમારોને સાવચેત રહેવા માટે અપીલ કરી છે, કારણ કે મિત્રો ભારતના અને ગુજરાતના જે પર્વતીય વિસ્તારમાંથી આવી રહેલા જે ભારે પવનો છે, જેમના કારણે ગુજરાતમાં વરસાદ પડે એવી કોઈ અત્યારે આગાહી અત્યારે દર્શાવવામાં નથી આવી. કમોસમી વરસાદ પડે, ખાસ કરીને મિત્રો કમોસમી વરસાદને લઈને ખાસ કરીને આગાહી દર્શાવવામાં આવી છે. જેમાં મિત્રો જમ્મુ કાશ્મીર, ખાસ માફ કરજો મિત્રો, જામનગર લાગુના વિસ્તાર છે, જૂનાગઢ છે, ભાવનગર છે, થાણ છે, રાજકોટ છે, ખાસ મિત્રો ઉના છે, ઉપલેટા છે, વડોદરા છે, અમદાવાદ છે, મહેસાણા છે, આ તમામે તમામ ભાગોની અંદર બપોરના સમય.